નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. ફરી એકવાર નાની એવી પણ મોટિવેશનલ સ્ટોરી લઈને તમારા માટે આવી ગયો છું. તો ચાલો, મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ, જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી લેજો. ખાસ કરીને આ વિડીયો જો તમે નોકરી કરતા હોય ને તો તમારા માલિકને શેર કરી દેજો, તમારા શેઠને શેર કરી દેજો, ડર્યા વગર. તો ચાલો, મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરીએ છીએ. એક બહુ મોટી કંપનીમાં એક લેડીઝ ઓનર હોય છે, ખુશી મેડમ એનું નામ હોય છે. એને ત્યાં એક પિયોન નોકરી કરતો હોય છે. પિયોન બહુ સીધો સાધો અને ઈમાનદાર પિયોન હોય છે. એનો ટાઈમ એને આવે એટલે સાફ સફાઈ કરીને ચા પાણી એમ્પ્લોયને પાવા એનું રોજિંદુ કામ હોય છે. એ દરમિયાન પિયોનની પત્ની છે એ પ્રેગ્નન્ટ થાય છે અને પ્રેગ્નન્ટમાં ધીમે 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 મહિનાઓ જતાં નવમો મહિનો આવી જાય છે. હવે નવમા મહિનામાં તકલીફ ઝાઝી પડતી હોય છે. દવાખાને દેખાડવાનું વારંવાર, બે ચાર દિવસે, બે ચાર દિવસે, બે ચાર દિવસે હોસ્પિટલ લઈ જવાનું હોય છે. એટલામાં આ પિયોનને રજા વધારે પડતી હોય છે. એક દિવસ પિયોન જ્યારે ઓફિસે આવ્યો તો ખુશી મેડમ કહે છે, કાલથી તારે ઓફિસે આવવાની કોઈ જરૂર નથી. તો કે કેમ મેડમ? તો કે કાલથી ઘરે જ રહેજે. પણ મેડમ, મેં આટલી બધી રજા મારે વાઈફ પ્રેગ્નન્સીને એટલે લીધી છે, તારે પહેલાં ન કહેવાય કે તું તારે ઘરે જ રહેજે, કે કાલથી કંઈ આવવાની જરૂર નથી કે. પણ મેડમ, મારી વાઈફ પ્રેગ્નન્ટ છે, હું આવીશ નહીં તો પૈસા કેવી રીતના આવશે ને ખર્ચો પાણી, ખાવા પીવાનો, દવા દારૂનો ખર્ચો કેવી રીતના ચાલશે? કે ના ના, કાલથી તારે આવવાની જરૂર નથી. પણ કે શું કામ કે આટલી બધી રજા હાલે કે? પણ મેડમ, મને માફ કરી દો કે મારા વાઈફની ડિલિવરી પતી જશે ને પછી હું એકેય રજા નહીં લઉં કે. તો કે ના ના, કાલથી તું આવતો નહીં. પણ મેડમ, તો વિચાર તો કરો કે તો હું મારો ખર્ચો કેવી રીતના ચલાવીશ? મેડમ કે એ ચિંતા ન કર કે તું ઘરે જા અને તારા પત્નીની સેવા કર, કારણ કે હું એક સ્ત્રી છું, મને ખબર છે જ્યારે હું પ્રેગ્નન્ટ હતી ત્યારે મારા પતિ મારી હારે નથી રહેતા. અને એક સૌથી વધારે જરૂર જ્યારે પત્ની પ્રેગ્નન્ટ હોય ને ખાસ કરીને નવમો મહિનો ચાલતો હોય તો પતિને એની પાસે રહેવું આવશ્યક છે. અને કાલે મેં તને એક ભાઈ સાથે વાત કરતા પણ જોયેલો કે તું બીજી નોકરી પણ રાત્રે શોધે છે અને તે ના પાડી હતી. અત્યારે તારા પૈસાની સખત જરૂર હતી એટલે તું બીજી નોકરી પણ કરતો હતો પહેલાં, પણ નવમા મહિનાને લીધે તો એમ કીધું કે નવમો મહિનો મારા વાઈફનો ચાલે છે ને એ પ્રેગ્નન્ટ છે, તો ગમે ત્યારે ઇમરજન્સીમાં દવાખાને જવું પડે, એટલે રાત્રે એને પણ નોકરીને તે છોડી દીધી છે, એવી તું વાત કરતો હતો. કે હા મેડમ, હું કાલે વાત કરતો હતો એક ભાઈ સાથે, એ મેં સાંભળી લીધું હતું કે હવે તું ઘરે જા, તારી વાઈફની કેર કરજે, જે ખાવા પીવાનું આ તું સામાન ભરીને તું ઘરે જ રહેજે. પણ મેડમ, મારો ખર્ચો કેવી રીતના? તો કે ખર્ચાની ચિંતા ન કર કે તો હું, તું શાંતિથી નવમો મહિનો ડિલિવરી પતી જાય પછી શાંતિથી આવજે, બરોબર છે? અને મારા માટે મીઠાઈ લાવવાનું ન ભૂલતો, જે પણ છોકરો આવે તો ભલે ને છોકરી આવે તો ભલે. મેડમ, સાચી વસ્તુ છે, પણ હવે ખર્ચો તમે ના પાડતી. કે ચિંતા ન કર, હું તારો પગાર નહીં કાપું, હું તારો પગાર નહીં કાપું, એક પણ રૂપિયો હું તારો કાપીશ નહીં. મને પણ એક સ્ત્રી છે, હું પણ એક સ્ત્રી છું, એટલે સ્ત્રીની વેદના મને ખબર હોય. એ પ્રેગ્નન્સી દરમિયાન નવમા મહિનામાં સૌથી વધારે જરૂર એના પતિની હોય છે કે મારો પતિ મારી પાસે હોય, કંઈ પણ સુખ દુઃખ થાય, કંઈ પણ થાય તો એ મારું ધ્યાન રાખે. એટલા માટે કહું છું, તું ઘરે રહેજે, ડિલિવરી પછી આવજે. પિયોન કે મેડમ, મેં ઘણી બધી જગ્યાએ નોકરી કરી, પણ તમારા જેવા માલિક મેં જિંદગીમાં પહેલી વાર જોયા કે, અને એમાંય પ્રાઇવેટ કંપનીમાં, પ્રાઇવેટ કંપનીમાં કોઈ દિવસો આવ્યા વગર કોઈ પગાર દેતું, સીધો જ કાપી નાખે મેડમ. અને આજે તમે એવા માલિક પહેલાં મળ્યા છો જે કહો છો કે નવમા મહિનામાં તું આખો મહિનો અહીંયા રહેજે અને હું તારો પગાર પણ નહીં કાપું ને તારા વાઈફની સેવા કરજે. મેડમ, તમારો ખૂબ ખૂબ આભાર કે. અને જો જીવનમાં મારે ઘરે ઇન ફ્યુચરમાં જો મારા ઘરે દીકરીનો જન્મ થયો ને તો તમારા નામ ઉપર જ એનું નામ રાખીશ, ખુશી. મેડમ બધા જ કાઢતા હતા કે જનરલી પ્રાઇવેટ હોય કે ગવર્મેન્ટ હોય, બધાયને એની વાઈફ પ્રેગ્નન્ટ હોય તો રજા મળવી જ જોઈએ. એ એક નિયમ બનાવવો જોઈએ સાહેબ, કારણ કે પ્રાઇવેટ નોકરીમાં કોઈ કોઈનું વિચારતું નથી હોતું કે ચાલુ પગારે એને પ્રાઇવેટમાં પણ રજા મળવી જોઈએ. કારણ કે પતિ પત્ની બહાર ગામ રહેતા હોય, સિટીમાં રહેતા હોય, તો બંને એકલા જ હોય છે, તો ધ્યાન કેવી રીતના રાખે? કંઈ હાદસો બની જાય તો કોણ જવાબદાર રહે? આવો મારો વિચાર છે. મેડમ એવું કહેતા હતા કે રજા એને મળવી જોઈએ ને, એ તમારો હક છે. લેડીઝને જનરલી ગવર્મેન્ટમાં હોય તો મળતી જ હોય છે, પણ પ્રાઇવેટમાં કોઈ મળતી હોતી નથી. અને કદાચ મળતી હોય પ્રાઇવેટમાં પણ તો એ પગાર કાપી લેતી હોય છે. પણ જનરલી પ્રાઇવેટ કંપની પર ને પણ ચાલુ પગારે એના એમ્પ્લોયને રજા આપવી જોઈએ, એ ચાહે લેડીઝ હોય કે ચાહે જેન્ટ્સ હોય. જેન્ટ્સ હોય તો એને એને પત્નીની દેખભાળ રાખવા માટે છેલ્લા મહિના માટે રજા આપવી જોઈએ. મેડમ, તમારા ખૂબ સારા વિચાર છે, કાંઈ વાંધો નહીં, તું તારો સામાન ભરીને તું ઘરે જા અને જ્યારે પણ તારી ડિલિવરી પતી જાય ને કામ બધું પતી જાય પછી આવજે અને ચોક્કસ મારા માટે મીઠાઈ લાવવું ન ભૂલતો. મેડમને પ્રણામ કરીને ખૂબ ખૂબ આભાર મેડમ તમારો, તમે મને આટલું સમજ્યા. તો કે ના ના, એ તો તારો હક છે, કે આ રજા તો તારો હક છે, પછી તું તારી ડિલિવરી પતી જાય પછી તું તારું કામ જોઈન કરી શકે છે. અને કે મેડમ આ બધા કામ, તો કે ઘરે બધા પોતપોતાના કામ તો કરતા જ હોય ને, બધા એમ્પ્લોય પોતપોતાના કામ જાતે કરી લેશે. તો કે ભલે ભલે મેડમ. એમ કરી ખુશી મેડમનો આભાર માની અને એમ્પ્લોય અહીંયાથી નીકળે છે. તો સાહેબ, ક્યારેક પણ તમે જુઓ, ક્યારેક માલિક આવા પણ હોઈ શકે છે કે બધાને એમ્પ્લોયની દુઃખ તકલીફ જોવે છે, અને ઘણીવાર એવા પણ હોય છે કે એમ્પ્લોયની દુઃખ તકલીફ આપણે શું લેવા દે, આપણે આપણે કામથી લેવા દેવા. ઘણા એવા સારા માલિક હોય છે. તમને પણ આવા જો માલિક મળ્યા હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો કે હા મને મળ્યા છે, અને ના મળ્યા હોય તો કહેજો ના અમને હજી સુધી આવા માલિક મળ્યા નથી. કારણ કે ઘણા માલિકનો પોતાનો સ્વાર્થ જોતા હોય છે અને ઘણા એમ્પ્લોયની દેખભાળ પર રાખતા હોય છે કે એમ્પ્લોય છે તો એ કંપની છે અને કંપની છે તો એ છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયો ભાઈબંધ દોસ્તાર ફેમિલી સાથે શેર કરી દેજો. જેને પણ આવો કિસ્સો કોઈ બન્યો હોય તો એ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.